અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા પુરસ્કૃત સ્વામી વિવેકાનંદ યુવા વિકાસ કેન્દ્ર દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વામી વિવેકાનંદના મૂલ્યો વિદ્યાર્થીઓના જીવનમાં કેટલા ઉપયોગી છે તે અંગેની માહિતી આપવામાં આવી હતી. રામકૃષ્ણ મિશન આશ્રમ કલકત્તાના પ્રમુખ સ્વામી શુદ્ધિદાનંદજીએ આ સેમિનારમાં વક્તવ્ય આપ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના ચેરમેન હિંમત સેલડિયા, સ્વામી વિવેકાનંદ યુવા વિકાસ કેન્દ્રના ટ્રસ્ટી ડોક્ટર હરેશ શાહ, કે શ્રી વત્સન, ગીતાબહેન શ્રીવત્સન તેમજ વિવિધ શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ને આદાન પ્રદાન કરવા તથા એમનું જીવન ઉચ્ચ બને એના માટેના અમારા પ્રયાસો છે. અને આ પ્રયાસમાં અમે જીઆઈડીસીની સ્કૂલોમાં કેટલાક વર્ગોમાં મોટિવેશનલ પ્રોગ્રામો કરીએ છીએ અને વર્ષમાં આવા ચાર પાંચ પ્રોગ્રામો કરીએ છીએ. આ મારો ત્રીજો પ્રોગ્રામ છે.